Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રવિ સર, પહેલાં આપના પાસે આવીએ. મેનેજમેન્ટ સાથે મેં ઓલરેડી ચર્ચા પણ કરી હતી, બહુ પોઝિટિવ છે તેઓ અને યંગ બ્લડ છે અને ઇન્ડસ્ટ્રીમાં તેમણે ડિસ્રપ્શન સૌથી મોટું વાત એ કહેવાય કે ડિસ્રપ્શન આપ્યું છે. તો આવી સ્થિતિમાં આઈપીઓને લઈને તમારા આઈપીઓ નોટ્સ સર?
સૌપ્રથમ તો ડિસ્ક્લોઝર, I think competition છે અમારું, આના હિસાબે ઇન્વિટેશન છતાં મેનેજમેન્ટ મીટમાં ના જવાનું.
યસ.
પણ બેસિક બેઝિકલી અહીંયા જે મીન્સ કે એમનું ડિસ્ટ્રપ્શન છે એ ઘણું બેટર છે. I think say yes to grow, આમ તો યસ બેંકની ટેગલાઇન છે, બટ I think આના માટે આઈપીઓ માટે યસ કહી શકાય, કારણ કે બેઝિક આમાં જે પોઝિટિવિટી એ છે કે મીન્સ કે જ્યારે ગ્રો આવ્યું ત્યારે ઝીરોધા એટલા મોટા પ્લેટફોર્મ બની ગયું હતું અને મીન્સ કે કોઈને પણ એવું નહોતું કે ઝીરોધાને હવે કોઈ નવી કંપની, કોઈ બીજી કંપની કમ્પીટ પણ કરી શકે. એ લેવલ સુધી એને ટેકનોલોજી, એ લેવલ સુધી એમણે પોતાનું સ્કેલ કરી દીધું હતું. પરંતુ મીન્સ કે આ ગ્રોએ બહુ લેટર આવીને માર્કેટ શેરમાં નવા ક્લાયન્ટ એડિશનમાં આ વર્ષે એને પણ પાછળ છોડ્યું. તો I think A definitely કોઈ એક સારી એવી સ્કિલ, સારી એવી વિઝન, ફોકસ અને ટેકનોલોજીકલ અપગ્રેડ અપગ્રેડેશન જોઈએ, કારણ કે અમે એઝ અ મીન્સ સાથે પિયર હોવાથી ખ્યાલ છે કે ડે બાય ડે જે ટેકનોલોજીકલ ચેન્જ થાય છે due to this compliance changes અને સેબીના રેગ્યુલેશન ચેન્જ જે થઈ રહ્યા છે, એ આધારિત એને મીન્સ કે ચેન્જ કરવું એ ઘણું ટફ છે, ઘણી મોટી કોસ્ટ લઈ લે છે અને સાથે બહુ નાના લોકો માટે તો એ પોસિબલ જ નથી. તો એ આધારિત જે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ ગ્રોએ લાવ્યું છે અને એનો સારો સાચા ટાઈમે એમને ઉદય થયો. I think કોરોનાનો ટોટલ બેનિફિટ મીન્સ કે આને મળ્યું, એ એડવાન્ટેજ મળ્યું. હાલાકી એ એડવાન્ટેજ લેવા માટે સક્ષમ હતી કંપની. વરસાદ તો આવે, પણ જો તારી પાસે સોર્સિસ ના હોય કે તારી પાસે પ્રોપર વ્યવસ્થા ન હોય તો એ પૂરમાં પરિવર્તિત થાય, પણ આને પરિવર્તિત ના થવા દીધું અને I think આ સારી રીતે ક્લાયન્ટ્સને ઓફર કરી. મારા હિસાબે ડેફિનેટલી મીન્સ કે તમારે એટલીસ્ટ એન્ટ્રી, જે રીતે એનો ડેટાબેઝ છે, જે એની પાસે યુએસપી છે, એ આધારિત તો એવું લાગી રહ્યું છે કે I think subscribe કરવું જોઈએ. આ લિસ્ટિંગ ગેઇન માટે I think મને એવું દેખાઈ રહ્યું છે કે કદાચ એકસો વીસ સુધીનું તમને એક લેવલ ઓપનિંગ ટાઈમ મળે, એટલે મીન્સ કે પર્સન્ટેજ વાઇઝ તો વીસ ટકા ઉપરનો ગેઇન થયો. એક કન્ઝર્વેટિવ થોડું માઇન્ડમાં અપ્રોચ રાખી અને લિસ્ટિંગ ગેઇન માટે આઈપીઓને સબસ્ક્રાઇબ કરવું જોઈએ. આ રેવન્યુ જો, મીન્સ કે પ્રોફિટેબિલિટી જો, તો ત્યાં ઇમ્પ્રુવમેન્ટ છે અને જો આ સસ્ટેન રહેશે, કારણ કે એક ટ્રેન્ડ એ બન્યો છે છેલ્લા છ મહિનામાં કે લગભગ બધા જ જે ઓનલાઈન પ્લેટફોર્મ છે એ લોકોને પોતાને જે બિઝનેસ છે ત્યાં ડીગ્રોથ જોવા મળ્યો અને કોરોના પછી પહેલું એવું છ મહિના રહ્યા છે કે જ્યાં ડીગ્રોથના આ છ મહિના રહ્યા છે. તો એ આધારિત થોડું ટાઈમ ઓકે નહોતું, બટ યસ, આ ટાઈમે ડેરિંગ કરવું એ બી ઘણું ઇમ્પોર્ટન્ટ છે. તો આધારિત મને એવું લાગી રહ્યું છે કે વાર સબસ્ક્રાઇબ કરવું જોઈએ. સે યસ ટુ ગ્રો.